કેમ છો ભાઈ બધા મજામાં? તો ભાઈ અમે પણ મજામાં છીએ. તો હવાર હવારમાં ભાઈ શારદા મસ્ત મજાને ખબર આપી દીધા તો મજા આવી ગઈ.
ખબર તો હું છે, ખબર છે, ખીચડી બને રસિયાન ભાત કહેવાય ને, લસિયા ભાત.
રશિયનની લસિયા ભાત. તો ભાઈ શારદા છે ને યુટ્યુબમાં જોઈને લસિયા ભાત બનાવે, આવડતા તો નથી, કોઈ દી બનાવ્યો તે?
કોઈ બને જોઈ જોઈને બનાવવું, શીખવાનું ચાલુ છે.
એને હું યુટ્યુબમાં વિડીયો જોયો કે એલા લસિયા ભાત જેવી હોત ને કાંઈક વસ્તુ આવે, તો હવે ભાઈ બનાવે રસીયા ભાત. એક ગામમાં બનાવે, બહુ જોરદાર બનાવે ભાઈ. હું વિડીયો જોઈને મજા આવે, મેં કીધું બનાવ ઠપકાર એક ફેરી, હાલ તને આવડે તો કેવા બને કા
કેવા બને કા? હા, પછી હારા બને ને તો પાછા બનાવવા થાય. હું
સારા બને તો બનાવવા થાય ને તમને કઈ થોડું ઘણું શીખવા મળે ભાઈ. તો આમ જો અત્યારે એને ટમેટા કાપી નાખ્યા, બટાટા કાપ્યા, પછી આ છે મરચાં ને વટાણા રેકડીમાં નહોતા, રેકડી વાળા નીકળ્યા પણ વટાણા નહોતા.
લીલું મરચું, વટાણા વગરનો સ્વાદ છે ને નહીં આવે થોડો થોડો, તોય બનાવીએ તો ખરા. પછી પાછા વટાણા આવીએ તો પાછા બનાવીએ.
તો ભાઈ એને જો અત્યારે આ બધી મસાલો નાખ્યો, બાકી તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેવા લસિયા ભાત બનાવે તમને આખી રેસીપી બતાવ્યું હા.
હા હા, હું કેવા બનાવું, કેવા બને છે ઈ જોવાનું છે ખાલી. તમે જોતા રહેજો, પછી પાછા કમેન્ટ કરી દેજો કેવા બને. હું
હા તો ભાઈ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ. તો રશિયન ભાત બનાવવાનું ચાલુ કરી દે તો શારદા હવે જો અત્યારે આમાં શું નાખ્યું?
બટેટા, પછી ઓલા મસાલો આખા પાંદડા વાળો નહીં હતો ઈ છે, પછી પાછી લીલી મરચી છે, ધાણા છે ને રાઈથી વઘાર કર્યો છે. જો હા હા,
રાઈથી વઘાર કર્યો બરોબર ને? આ રેડી.
ટમેટા છે ને છેલ્લા નાખવાના છે.
ટમેટા પડ્યા છેલ્લે નાખવાના.
હા, મસાલો બધો નાખી દે, મરચું ને હળદર ને એવું. પછી
એટલે અમે આ દેશી જુગાડ કર્યો ભાઈ. આમાં કઈ અમે જાજુ એનું જે વિડીયામાં બતાવે ને એ બધું મટીરિયલ તો નથી નાખ્યું, નહોતું એમ હતું, વટાણા ને એવું રેકડીમાં નહોતું. કાંઈ વાંધો નહીં, આપણે સસ્તો જુગાડ બનાવીએ, કેવાક લાગે
પછી પાછા વટાણા ભાઈ આવીએ તો પછી વટાણા નાખીને બનાવીએ. તેલમાં સડવા દેવું પડે ઘડીક બટેટા, કઈ ભૂલાતો ને કે એટલે શું કહેવાય, મહેનત ફેલ જાય બધી મારી.
કાંઈ વાંધો નહીં, મીઠું ભૂલાઈ જાય તો હાલી જાય, તો પછી નખાય
મીઠું ના ભૂલાઈ જાય તો હાલે, પણ બીજો મસાલો કાસો રહી, મસાલો ભૂલાઈ ગયો ભાઈ તો ન રહે કાસો, એ થોડો પછી પેલો નાખો.
કાસો રહી. ભાઈ વાઇડ એંગલમાં કરું પણ આમ થોડુંક ઝાંખું દેખાય, હાલશે ભાઈ તમારે? વાઇડ એંગલમાં થોડુંક ઝાંખું દેખાય એટલે મેં વાઇડ એંગલ રાખ્યું નથી, આ રીતનું દેખાય વાઇડ એંગલમાં થોડુંક અમારે.
મીઠું નાખી દીધું, હળદર નાખી દીધું ને હવે આ થોડુંક મિરચું નાખવાનું છે.
ભાઈ તો અમારે શીખવાનું ચાલુ છે ભાઈ, અમારે કઈ એટલું બધું આવડતું નથી. હારા બનીએ તો તમને કહેવું કે આ ભાઈ આવી રીતના બનાવો તો હાલે બરોબર ને, પણ વ્લોગ તમારે છેલ્લે લગી જોવું પડીએ તો ખબર પડીએ. પાકો ને યાર.
હા, છેલ્લે સુધી જો તો ખબર પડે ને કેવા બન્યા.
એ હિનો ઉતરી આવી
મિરચા ભરી જાય,
લે લે કઈ કા
રસિયન ભાત તો બનતા બની જાય.
મરચું ભરી જાય તો મજા ના આવે પાછી.
પછી
ઉતરી અણવી દીધી ભાઈ.
હું હું તે લસિયા ભાત ખાવા તારે? હે ના પાડે છોકરો.
હે
ભાઈ પંખો ચાલુ હતો ને એટલા લગી તમને અવાજ નહીં આવતો, હવે અવાજ આવે. બોલ તો પાછો.
પાછો ડાયલોગ બોલવાનો છે.
હા બોલ.
લેલા ને મજનુ છે કહા ખારસિંગ ખા,
ખારસિંગ, અમારી ભાષા ખારસિંગ કે ખારી સિંગ.
ખારી ખારી સિંગ ખા. <laughs> યા છે ને ચોખામાં નાખવાનું છે ભાતમાં, એટલે છે ને ચોખા એટલે ચોખી
ચોખા નાખતા નાખીએ ત્યાં તો છોકરા ઉપાડી જાય.
અડધી તો ખાઈ જ દેખાડતા દેખાડાઈ ગયું. મને લાગે ચોખા ઉભરા હરી તો ખારસિંગ પૂરી એટલે એમ જો ને એટલે
પાણી નાખ્યું તે કીધું નહીં મને.
તમે ચોખાને પટાવતા હતા.
વિડીયામાં આપણે વિડીયો બનાવવાનો હતો યાર, તે તો પથારી ફેરવી નાખી વિડીયાની.
એ પાણી નાખ્યું ને કેટલું વધારે નાખ્યું છે.
હું યાર મસાલામાં બધું દેખાડતું જવાનું, હું હું નાખી
હમ નાખવું તો પણ છોકરા બગડાટી કરતા હતા ને તો ઓતી વાર હતી.
તો તારે મને કહેવાય.
રાઈટ તો નાખી હતી, મસાલો નાખું તો તમે આવ્યા નહીં
હું ક્યાં હતો
અહીં બાય છોકરા પાઈ
ભાઈ? વ્લોગ બનાવતો હતો હું કે ભાઈ રસિયા ભાત બનાવીએ ને તમને દેખાડો, પણ આ પથારી ફેરવી નાખી બધી વ્લોગ.
પથારીને ફેરવી નાખી. એમાં હળદર નાખ્યું, મિરચું મીઠું નાખ્યો, મિરચી નાખ્યો, બીજું કાંઈ નહીં નાખ્યો નવીનમાં.
તો નાખવાનું શું હોય એમાં બીજું?
એમાં છે ને લહણ નાખવાનું હતું પણ લહણ નથી લીલી, એ હું
લીલીની હુકી નાખવાની હોય તો હુકી નાખી દેવાય. લહણ અહીંયા આદુ લહણનો પેસ્ટ મળે એ નાખી દેવાય, હાલે.
ભૂલાઈ ગયું.
હા તું તો શું બનાવે કંઈ ખબર નથી પડતી.
ખાવા આગળ ખવાઈ જાય.
હાલો ભાઈ, તો અમે લસિયા ભાત નથી બનાવતા, હવે બને પછી અમારે નામ પાડવાનું છે કા.
બનીએ તો લસિયા ભાત જ બનીએ. જોઈજો આકડી બને કેમ નહીં બનાવું
હવે એ બનાવે કેવું બને પછી જોઈએ. લસિયા ભાત બને તો ઠીક છે, નકર અમે પાછું અલગથી નામ પાડી દેવું પાછું કા.
ને બનીએ બનીએ ખાઈને વખાણ કરો તો જ બકે. પાણી છે ને ઓલો ઉભરણ આવી જશે, એમાં છે ને ખારસિંગ નાખવાનું છે ને લીલા ટમેટા. પાણી આમ ઉપર જઈને પાણી નાખવાનું.
પાણી ઉકળી જાય ને ત્યારે એમ બોલાય ચોખવટ.
હા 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 પાણી ઉકળી જાય ને ત્યારે ટમેટા ને ખારીસિંગ નાખી દેવાના ને થોડીક મરસ નાખવાની છે.
તો લીંબુ નાખ્યું?
લીંબુ નાખવાનું છે, પેલા મરસ નાખ દે થોડીક.
ભૂલી ગઈ એમ તો કે એમને લીંબુ નાખવાનું ભૂલાઈ ગયું એમ કે ને.
નહીં સેલ આવી આ યાદ છે પછી નખાય તો ખરું. બસ એટલી મરસ નાખવાની થોડીક, આમ
એટલી બધી નહીં, એટલી બધી નહીં નાખતી, એ પાછું મને ગીર્યું ભાવતું નથી.
જીરીક નાખો પણ અમને તો ભાવે ને. બસ થોડીક જ નાખો, તમે ક્યાં એટલી જ નાખો, તમે પાછા ખાવા ભૂખ્યા રે.
કાંઈ વાંધો નહીં, હાલ. તો ભાઈ અત્યારે આવું જો કંઈક દેખાય છે.
હા
ભાત નાખ્યા? ભાત નાખવાનું બાકી
ભાત નાખવાનું બાકી છે, ખાલી ચાર મુઠ્ઠી ભરીને નાખવાનું છે.
એમ થોડો હાલે, થોડુંક આમ થી રહેવું જોઈએ એ પ્રમાણે નાખવાનું
એમ જ હોય ને. ચોખા ચોખા ઓછા હોય ને મસાલો વધારે હોય.
એમ બોય.
ચોખા થોડોક ઓછા નાખવાના ને મસાલો થોડોક વધારે નાખવાનો, એટલે છે ને રેબડી થઈ જાય કે મસ્તી ની. એ રસિયાલ રસિયલ ભાત કહેવાય, એવા બનાવવાનું છે રસિયા.
લસી લસિયા
પાણી ઉકળી જશે, લીંબુને ઘોરવું છે, એક રસ થઈ જાય ને બધો.
આ શું કરે તું એમ બોય?
હા
હાથમાં સાકું વાગે નહીં,
ન વાગે
બીબડા કાઢજે નકર મોઢામાં આવે તો કડવું લાગીએ.
ઓકે ગાંડી ને હાજી છે.
હાજી છે તો
બસ કે બહુ ખટા બનાવ બસ
બસ
થોડાક, એટલે છોકરા ખાય ને એવા બનાવું, મીડિયમ ખટ્ટા મીઠા બનાવું કા
બનાવી જેવા બને એવા. આગળ તો એક્સપેરિમેન્ટ કરીએ,
એવા બને છે.
અમારે એક્સપેરિમેન્ટ ચાલુ છે ભાઈ, એક્સપેરિમેન્ટ કહેવાય ને.
હવે હું ચોખા થોડાક ધોઈ નાખું પછી નાખી દઉં. એટલે ચોખા લીધા આપણે એમ થાય કે એટલા થઈ રહે એટલે ચોખા લેવાના. અને ચોખા થોડાક ઓછા નાખીને તો ચોખા મસ્ત રહે, ભાત મસ્ત ના બને.
એટલે ભાઈ આમ લસિયા ભાત એટલે આમ હાવ લસિયા રહેવા જોઈએ કા
હા હા રસિયા રે બધું રેબડું બનાવે બસ
થઈ રહે ને એટલા ચોખા.
થી જ રહી ને. મસાલો કેટલો નાખે? પાંચસો ગ્રામ જેટલો મસાલો છે. ખાવા વાળા ચાર જણા છે, થી ન રહે.
ચાર પણ બે પાછા એવા છે ને ખાવા વાળા.
યસ કા બે કેવરાનું ઉકળી ગયું પાણી તો આંધણ તો કેવાનું થઈ ગયું.
હવે પાણી આંતણ થઈ ગયું અત્યારે, તો આવી રીતના એને ચોખા નાખી દીધા અત્યારે.
નાખી દીધા થોડાક બાકી છે ને થોડાક નાખી દઉં ને એટલે સમસી કેમ દીધા. હવે છે ને હલાવી એમ થાય કે પાણી એટલું થઈ રહે, ઘટે તો પાછું નાખી દેવાય થોડુંક. બટેટાનો મસાલો બધો સડી જાય ને અડધો.
હાલો ભાઈ ચોખા નાખી દીધા ને અત્યારે જો આવું કંઈક બની ગયું.
હા હવે છે ને સાખી લે, મીઠા મારું છે કે ખાટું થઈ ગયું કે ગીરું થઈ ગયું છે નહીં?
શાકવું તો પડે ને, શાખ્યા વગર ખબર કેમ પડે?
હા ઈ હાસું, ખાલી રહો સાખું પાણી. મીઠા મારું
હું હું ઘટે
મીઠા મારું મીઠા મારું છે, મીઠા મારું થોડુંક આપણે એમ થાય કે હજી મોરું છે તો થોડુંક નાખી દેવાનું મીઠું, પછી પાછું એમ થાય કે હવે સડી ગયા.
એમ જ હોય ને, એ તો એમ જ હોય, બધા એમ જ હોય. આ આ એવું નહીં કે ભાતમાં જ બધા એમ હોય.
હા
એક જવાણું કરીએ ને એમાં શાખવાનું ન હોય.
હા ચોખા નાખી દીધા ને અને છે ને હલાવતું રહેવું પડે ને. ગેસ ઉપર બનાવી હતી કે સોલા પર બનાવતી એવા મસ્તી ના બને. કિલો ચોખા તો કરી થઈ જાય. પાંચસો ગ્રામ ચોખા નાખ્યા ને પાંચસો ગ્રામ બટાટા ને ટમેટા ને તે હોય ને બધું થઈ તો કિલો તો થઈ ગયું ને.
ગરમી થાય ને પંખો ચાલુ કરો ને તો આમાં પણ અવાજ આવે પવનનો, ઘડઘડ ઘડઘડ ઘડ.
બહુ ઘડીક રહેવા દે ને, ભલે ગરમી થતી, ધીમે ધીમે તાપે ચડવું છે ને હલાવવાનું ચાલુ છે અને હજી ચોખા સડી જાય ને પછી કેમ થાય.
હમ ચોખા એમ તો હજી ઝાઝા થઈ જાય પણ પાણી ભરી જાય.
પાણી બારવાનું હોય ને એબડું કરવાનું હોય. હાવ
લસિયા મને નથી લાગતું લસિયા બને, પાણી ઘટે એમ લાગે, એમાં પાણી બહુ હોય.
નાખવું હજી?
નાખી દેની તો જ ચોખા ફાટીએ, નકર એટલા પાણીમાં તો માન ચોખા સડીએ તો પાણી તો ભરી જાય.
એ હાસો, એ હાસો તમારો. મને એમ છે કે ફાટી જાય.
તો ભાઈ ભાત સડી ગયા હવે કેવા બીના જો તમે,
થઈ ગયા ને તૈયાર. જો કેવા મસ્તી ના બની.
આવા ઢીલા ઢીલા જ રે અને પાણી બાર વાર ન હોય પૂરેપૂરું. હાચો
હા હા પાણી બારવાની તો જ રસિયા ભાત થાય ને. આજે થઈ ગયા રેડી. હા
રેડી હો ભાઈ, રેડી. વાહ ભાઈ વાહ.
ખાવ તો.
તો આવી રીતના કંઈક લસિયા ભાત બન્યા. ખાધા પછી ખબર પડે કેવો સ્વાદ છે આનો.
હા હા પાછી લે.
આ છે ને ચાલુ વરસાદમાં બનાવ્યું ને મસ્ત લાગે યાર, મજા આવે ખાવાની.
હા પાછી વાત આખા લે. પેલા ટ્રાય મારી લીધી, હવે કેવા બની ગયા મસ્તીના, પછી પાછા બનાવું.
રેડી. તું રાડ્યું નાખવાનું ભાઈ, વિડીયો ચાલુ એટલે રાડ્યું નહીં નાખે.
એમ દેખાડે છે એમ કે આમાં જો કેવા છે એમ.
જોયું મેં હો,
સાખી લઈએ કેવા બન્યા છે. ગરમા ગરમ છે.
બટેટા મસ્તીના સડી ગયા હો.
એવું કરે, હા એવું કરે.
હમ
Akam કેવો મસ્ત ને જ્યારે કે યાર પડી હતા ચાલુ થઈ જાય.
રેડી વા
રેડી હારા બીને.
મસ્તીના
વાહ ભાઈ વાહ, દિવસ વાહ બારી નડે.
મને તો દેવ માં તમે એકલા ખાયો કે મને તો દેવ? નકર ભૂખ કરી જાય.
તો ભાઈ લસિયા ભાત ખાઈને પાછા મળીએ, કેવા બીના પછી તમને કહે.
મમ્મી
હું છું ભાઈ, હું છું ભાઈ,
આમ જો જો જો
હે
દેખ્યો
આમ જો.
હાલો તો ભાઈ હવે ખાઈ લઈએ પછી પાછા મળીએ. ભાઈ તો લસિયા ભાત આજ તો પેટ ભરીને ખાધા ભાઈ. સાદા પેલી ફેરી લસિયા ભાત બનાવે પણ જોરદાર બનાવી યાર, મસ્ત મજા, મારે મજા આવી ગઈ હાવ.
મસ્તીના બન્યા હતા ને, મને મજા આવી છે. લસિયા ભાત તો ખાવાની મજા આવી ગઈ.
પેલી ફેરી જ બનાવ્યો ભાઈ પણ તોય મસ્તીના બનાવ્યા.
તો અડધો મસાલો નતો એમાં, વટાણા નતા લીલા, પછી લીલી લહણ નહોતી, તોય મસ્તીના બન્યા હતા.
હમ તોય જોરદાર મજા આવી ગઈ ખાવાની. હવે પાછા કેદીક બનાવજે. આ વખતે પૂરો બધો પાકો મસાલો રાખીને પછી બનાવીએ, આઈડિયા એવો.
પાછા બનાવ્યો ભાઈ, પછી પાછો એક વિડીયો બનાવ્યું,
પાછો એક વિડીયો બનાવીએ એટલે આ વિડીયોને લાઈક કરજો ને ફોલો કરી દેજો. ને બાકી અત્યારમાં જો સીબડાની આ ડીશ તૈયાર કરીને સીબડા બીબડું ખાઈ કાઢીએ.
મીઠું નાખ્યું, મિરચું નાખ્યું ને હવે છે ને ખાવાની તૈયારી છે.
હમ <laughs> વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો ને ફોલો કરી દેજો ને મસ્ત મજાની કમેન્ટ કરી નાખો ભાઈ કે તમારે લસિયા ભાત શીખવા છે તો અમે રેસીપી શીખાડી દે. હું તમને એક પાછો લસિયા ભાતનો એક મસ્તીનો વિડીયો બનાવીશું. કા
હા, પાછો બધો મસાલો વખરે લાવી પછી બનાવ્યું વિડીયો. આ તો એટલે અડધા મસાલો નતો કે નહીં.
આ વખતે ડિટેલ, આ વખતે ડિટેલ પાકે પાયે બનાવ્યું, બધી ડિટેલ દેતા જાઉં ને વ્યવસ્થિત બનાવ્યું. કા
હા, આ તો ઉતવેર હતી થોડીક.
હા, એક વાગી ગયો હતો વટાણાની વાટ જોવામાં, વટાણાની વાટ જોવામાં એક વાગી ગયો હતો.
એક વાગે છે, મોડું થઈ ગયું રાંધવાનું છે. મારે એમ કે વટાણા વાળા ભાઈ આવીએ, પણ વટાણા લઈને આવ્યા જ નહીં, બકાલો વેસવા જ નહીં ભાઈ ભાઈ.
કાંઈ વાંધો નહીં, આ વખતે છે ને પાકે પાયે ડિટેલ તમને રેસીપી બધી દેખું એટલે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મસ્ત મજાની કમેન્ટ કરી નાખો. હાલો તો મળીએ પાછા. જય માતાજી, જય બાપા સીતારામ.